તો અહીંયા શિવાંશ બેસી ગયો છે. શિવાંશ, ક્યાં આવ્યો જમવા તું? હે? અતિથિમાં. હું જ્યારે રસોઈ બનાવતી હોય ને ત્યારે શિવાંશ આને અતિથિ બનાવે. ટેબલ અને ખુરશી લઈ, રૂમમાંથી ટેબલ લઈ આવ્યો અને હવે માની ગયો છે એટલે એ ચીકુ ખાઈ લે છે. અને હવે મને કહે કે અહીંયા પાણીનો ગ્લાસ મૂકો. અને મને બનાવ્યા છે, મને બનાવ્યો છે અતિથિનો ઓલો વેઇટર જે કામ કરતો હોય ને એ બનાવ્યો શિવાંશે. એ કે તું ભાઈ છો ને, એ કે ભાઈ પાણીનો ગ્લાસ આપજો, ભાઈ કાંટા ચમચી આપજો, એવું બોલે છે.
એ ભાઈ, આપો ને.
શું આપું?
કાંટા ચમચી.
કાંટા ચમચી. તમે અતિથિમાં આવ્યા છો?
હા.
અતિથિમાં ચીકુ ખાવા આવો તમે?
આપો. મમ્મી, મમ્મી, એ ભાઈ.
હા.
હજી પાણી તો દ્યો. અહીં રાખો.
અતિથિમાં પેલા પાણી દે ને એટલે આવું બધું હોય. જો એની રમત. હવે ભાઈ, તમારાથી કાંટા ચમચીમાં આવશે ચીકુ? પોતાને હસવું આવે, આવતું નથી કાંટા ચમચીમાં. એ ક્યાં પડે જ કાંટા ચમચી? નીચે. પાણી ન ઢોળતા ભાઈ, અમારે અતિથિ બગાડી નાખશો. આ વાવ, ફાઇનલી અતિથિમાં બેસી ગયો શિવાંશ. કેવું લાગ્યું અતિથિમાં આવીને તમને? હે? ચીટી કા અવાજ આ રહા હૈ. કેવું લાગ્યું અતિથિમાં?
મસ્ત.
મસ્ત. શેનું શાક મગાવ્યું તમે? બનાવ્યું શું?
મેં ભીંડાનું શાકનું ચીકુ.
ભીંડાનું શાકનું ચીકુ. તો ભીંડાનું શાકનું ચીકુ શિવાંશે. તો ભીંડાનું શાકનું ચીકુ મગાવ્યું શિવાંશે ને અતિથિમાં જમે છે. તો આપણે અતિથિના બધા લોકોને જમાડવા માટે ખીચડી બનાવી નાખીએ. ઓકે, તો ચલો, બરાબર ને શિવાંશ?